પીપલોદ થી રણધિકપુર જતા સાલીયા ગામમાં સ્ટેટ હાઇવે પરના રસ્તા પર પાણી ભરાઈ જતા પીપલોદ બાજુમાં રોજિંદી અવરજવર કરતા લોકો તથા શાળાએ આવતા જતા બાળકો, બાઇક સવારો માટે મોટી સમસ્યા ઊભી થઈ છે. ગત વર્ષે પણ પાણી ભરાઈ જતા આજુબાજુના રહેણાંક મકાનોના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું હતું, ત્યારે રજૂઆત કરવામાં આવી હતી, પણ કોઈ અમલ કરવામાં આવ્યો ન હતો અને એક્સપ્રેસ હાઈવેનું કામ પૂરું થઈ જતા હાઈવે તંત્રએ એમની ઈચ્છા પ્રમાણે કામગીરી પૂરી કરી આજે જાહેર જનતાને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે, જ્યારે કામ ચાલી રહ્યું હતું ત્યારે રજૂઆત કરી ત્યારે કોઈએ ધ્યાન લીધું ન હતું, તો શું આજે કોઈ જવાબદાર તંત્રને આ ધ્યાનમાં આવશે ખરું કે પછી કંઈક ઘટના બનશે ત્યારે તંત્ર જાગશે? રિપોર્ટર હિંમતભાઈ પટેલ, સિંગવડ.